નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દિવાસો વ્રત વિશે વાત કરવાના છીએ કે જે પરિણીત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. દિવાસોનું વ્રત એટલે કે એવરત જીવરત માનું વ્રત. આ વ્રત અષાઢ મહિનાની તેરસથી શરૂ થાય છે કે જે અમાસ સુધી કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે આ વ્રતનો મહિમા સાંભળીશું, વ્રતની વાર્તા કથા સાંભળીશું તથા વ્રતની વિધિ પણ જાણીશું તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તેના વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, આ વાર્તા કથા સાંભળજો તથા જે લોકો આ વ્રત કરતા હોય તે લોકોને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને આ દિવસો દરમિયાન તે પણ આ વ્રતનો મહિમા કથા વાર્તા સાંભળી શકે. મિત્રો, આપણે ત્યાં સ્ત્રીઓ માટે કેટલાય વ્રતનો શાસ્ત્રોમાં ઉલ્લેખ કરેલો છે. નાની બાળકીઓ માટે મોળાકતનું વ્રત છે. તરુણાવસ્થામાં આવે તો તે દીકરીઓ જયા પાર્વતીનું વ્રત કરે છે, ફૂલકાજળીનું વ્રત કરે છે. તો વળી પરણી સ્ત્રીઓ એવરત જીવરત માનું વ્રત કરે છે. મોળાકત અને જયા પાર્વતીનું વ્રત કુંવારિકાઓ પોતાના મનના માણીગર માટે કરે છે, જ્યારે દિવાસાનું વ્રત પરણી સ્ત્રીઓ પોતાના પરિવારના સુખાકારી અને સુસ્વાસ્થ્ય જીવન માટે કરે છે. તો મિત્રો, આ બે હજાર ચોવીસમાં દિવાસાનું વ્રત બે ઓગસ્ટ બે હજાર ચોવીસ અષાઢ મહિનાની તેરસની તિથિથી શરૂ થાય છે કે જે પૂર્ણ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ અષાઢ મહિનાની અમાસ રવિવારે પૂર્ણ થાય છે. તો હવે એવરત જીવરતમાં બે વ્રત છે. એક તો છે એવરતમાનું વ્રત અને બીજું છે જીવરતમાનું વ્રત. એવરતનું વ્રત એ નવપરિણીત સ્ત્રીઓ કરે છે કે જે પોતાના પતિના લાંબા સુખી જીવન માટે હોય છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવામાં આવે છે અને આ વ્રત અષાઢ મહિનાની તેરસથી શરૂ કરીને અષાઢ મહિનાની અમાસ સુધી કરવામાં આવે છે કે જેમાં છત્રીસ કલાકનું જાગરણ હોય છે. જ્યારે બીજું વ્રત છે જીવરતમાનું વ્રત, તો કે આ વ્રત મા પોતાના બાળકના સુખાકારી જીવન માટે કરે છે, એટલે સંતાન માટે જીવરતમાનું આ વ્રત છે અને આ વ્રત પણ પાંચ વર્ષ સુધી કરવાનું હોય છે. પરંતુ કહેવાય છે કે જીવવ્રતનું વ્રત ગમે તેટલા વર્ષ કરી શકાય છે, જ્યાં સુધી થઈ શકે, જેટલા પણ વર્ષો સુધી થઈ શકે ત્યાં સુધી આ વ્રત કરી શકાય છે. આ વ્રત અમાસના દિવસે એક જ દિવસ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ આ વ્રત ચૌદસના દિવસે પણ કરતા હોય છે, કેમ કે અમાસથી દશામાના વ્રત શરૂ થાય છે, એટલે જે લોકો અમાસનું વ્રત કરતા હોય તે લોકો આ જીવવ્રતનું વ્રત તેરસના દિવસે અથવા તો એક ચૌદસના દિવસે કરતા હોય છે. જીવવ્રતના વ્રતમાં માત્ર એક જ દિવસનું જાગરણ કરવાનું હોય છે અને એ પણ રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ હોય છે, એટલે એવરત વ્રતની સરખામણીએ જીવવ્રતનું વ્રત સહેલું છે. એટલે આવી રીતે કરીને એવરત જીવવ્રતનું વ્રત પોતાના પતિના તથા પોતાના સંતાન, પોતાના બાળકોના સુખાકારી જીવન, લાંબુ જીવન, નિરોગી આયુષ્ય માટેનું વ્રત છે.
અને મિત્રો, અષાઢ માસનો અંતિમ દિવસ એટલે કે દિવાસો તરીકે ઓળખાય છે. દિવાસો એટલે કે સો પર્વનો વાસો. તમે જોઈ લેજો, આજના દિવસથી લઈને સો દિવસ સુધી કન્ટિન્યુ કોઈને કોઈ વ્રત હશે, કોઈને કોઈ તહેવાર હશે કે પછી કોઈને કોઈ ઉત્સવ હશે, એટલે આ દિવસને દિવાસો તરીકે ઉજવવામાં આવે છે. કહેવાય છે કે દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીને એવરત જીવરતમાંના અખંડ સૌભાગ્યવતીના આશીષ મળે છે. સાથે જ પતિના દીર્ઘાયુ માટે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ એવરત જીવરત વ્રતમાં જયા પાર્વતી વ્રતમાં જેવી રીતે જ્વારાનું પૂજન થાય છે તેવી જ રીતે આ વ્રતમાં પણ જ્વારાનું પૂજન કરવામાં આવે છે. એવરત જીવરતમાંનો ફોટો હોય તો તેની પૂજા સ્થાનમાં સ્થાપના કરવાની હોય છે. તેમને ફૂલ ચડાવવાના, હાર પહેરાવવાનો, માતાજીને કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના તથા જ્વારા જે ઉગાડ્યા હોય અથવા તો બહારથી લીધેલા હોય તેનું અબીલ, ગુલાલ, કંકુવડ છાંટીને તેનું પણ પૂજન કરવાનું. ત્યાર પછી અગરબત્તી દીવો કરવાનો, પ્રસાદ ધરાવવાનો તથા ત્યાં બેસીને આ વ્રતની કથા સાંભળવાની હોય છે અને ત્યાર પછી માતાજીની આરતી કરવામાં આવે છે. જે બહેનો એ વ્રતમાંનું વ્રત કરતા હોય તેણે ત્રણ દિવસ પૂજન કરવાનું. જે જીવવ્રતનું વ્રત કરતા હોય તેણે જે દિવસે વ્રત કર્યું હોય તેણે તે દિવસ આ વ્રતનું પૂજન કરવાનું હોય છે. તથા જાગરણ સમયે પણ આપ એવરત જીવવ્રતમાંની કથા વાર્તા સાંભળી શકો છો. તો આ રીતે એવરત જીવરત વ્રત છે કે જેને આપણે મહિમા, વિધિ, ફળ પ્રાપ્તિ કથન સાંભળ્યું. હવે આપણે આ વ્રતની કથા સાંભળીશું, વાર્તા સાંભળીશું. તો હવે આપ સૌ બહેનો મારી સાથે આ વાર્તા ધ્યાનપૂર્વક સાંભળજો. શક્ય હોય તો હાથમાં ચોખા રાખવા અથવા તો ફૂલ રાખવું. તો બોલીએ એ વ્રત માત કી જય, જીવરત માત કી જય, જયા માત કી જય, વિજયા માત કી જય. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બધી વાતે તેઓ સુખી હતા, પરંતુ તેમને એક જ વાતનું દુઃખ હતું. એમને શેર માટીની ખોટ હતી. એમને કંઈ પણ સંતાન હતું જ નહીં. આથી તેઓ હંમેશા ચિંતા જ કર્યા કરે. અંતે બ્રાહ્મણ વિચાર કર્યો કે આ બધી ચિંતા છોડી દઈને તપ કરવા નીકળી પડું, મહાદેવનું તપ કરું અને શંકર ભગવાનને રીઝવું. આમ વિચાર કરીને એ ચાલી નીકળ્યો. ગામથી થોડેક દૂર ગયો ત્યાં ઘોર જંગલ આવ્યું. આ ઘોર જંગલમાં ચાલતો ચાલતો એ થોડેક દૂર ગયો ત્યાં એક મહાદેવનું મંદિર આવ્યું. જંગલમાં મહાદેવના મંદિરમાં કોણ આવે અને કોણ જાય? આ મહાદેવનું મંદિર તો અવાવરું હતું.
તપ કરવા માટે આ જગ્યા સારી છે એમ વિચારી બ્રાહ્મણ મંદિરમાં સાફ સૂફી કરી ભગવાનની પૂજા કરવા બેસી ગયો. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ કરતા પાંચ દિવસ વીતી ગયા અને છઠ્ઠો દિવસ પણ વીતી ગયો તોય મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારધી ત્યાં એક બકરું લઈને આવી ચડ્યો. એણે તો જય મહાદેવ કહીને બકરાના ગળા ઉપર તલવારનો ઘા ફટકાર્યો અને તરત જ મહાદેવજી પ્રસન્ન થયા ને બોલ્યા કે માગ માગ, માગે તે આપું. પારધી કહે, હે શંકર ભગવાન, મારે તો સાત દીકરા જોઈએ. મહાદેવ કહે, જા, તને સાત દીકરા થશે. અને પારધી તો વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ તો વિચારમાં જ પડ્યો કે હું આટલા દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં મહાદેવજી પ્રસન્ન થતા નથી અને આ પારધીએ એક અબોલ જીવનો ભોગ ચડાવ્યો અને મહાદેવજી તરત જ પ્રસન્ન થઈ ગયા. ભગવાનના ઘેર પણ આવો ઘોર અન્યાય છે. આવો વિચાર કરીને એણે તો મહાદેવજી સમક્ષ માથું પછાડીને મરી જવાનો નિર્ણય મનમાં કરી લીધો. અને બ્રાહ્મણ જેવો માથું પછાડવા જાય છે તેવા જ મહાદેવજી પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણ કહે, હે ભગવાન, હું તમારી રોજ સેવા કરું છું અને મારે ઘેર પારણું બંધાતું નથી અને પેલા પારધીને તમે એક જ ઘડીમાં સાત સાત દીકરા આપી દીધા. શંકર કહે, ભાઈ, ઝાઝા છોકરા હોય પણ કીડાની માફક ખદબદતા હોય તો એ શું કામના? જા, તને હું એક જ દીકરો આપીશ, પણ તું એને પૂરું ભણાવજે અને પૂરું ભણી રહે પછી જ એને પરણાવજે, એ પહેલાં એને પરણાવતો નહીં. સારું, એમ કહી બ્રાહ્મણ તો ઘરે ગયો. થોડા દિવસોમાં બ્રાહ્મણીને તો દિવસો રહ્યા. એમ કરતા કરતા નવ માસ થયા અને બ્રાહ્મણીએ તો એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરો તો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. અંતે દીકરો પાંચ વર્ષનો થયો. એને નિશાળે મૂક્યો અને છોકરો ભણવામાં તો ભારે હોશિયાર. છોકરો એક વખત વાંચે અને આખો પાઠ મોઢે થઈ જાય. આમ કરતા કરતા છોકરો બાર વર્ષનો થયો અને ગામે ગામથી એના માગા આવવા માંડ્યા. છોકરાનો અભ્યાસ હજી પૂરો થયો નહોતો અને મહાદેવજી કરેલી શરત એ ભૂલી ગયો. બ્રાહ્મણે તો છોકરાનું સગપણ નક્કી કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈને પણ લગ્ન લીધા. અંતે લગ્નનો દિવસ આવી પહોંચ્યો અને જાન જોડી. છોકરાને પરણાવીને જાન પાછી વાળી અને અડધેક આવી ત્યાં તો આકાશમાં વાદળા ચડી આવ્યા, વીજળી ઝબૂકવા માંડી અને જોત જોતામાં મુસળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થયા એટલે આખી જાન નીચે ઉતરીને પગે ચાલવા માંડી. ચાલતા ચાલતા થોડેક દૂર ગયા ત્યાં ઓચિંતા વરના પગે સાપે ડંસ દીધો અને ઓ બાપરે, એમ કહી વર તો ધરતી પર ઢળી પડ્યો. બધા તો ઊભા રહી ગયા અને વીજળીના ચમકારે જોયું તો એક મોટો કાળો નાગ સડસડાટ કરતો ચાલ્યો જતો દેખાયો. થોડી વારમાં વરનું શરીર લીલું છમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. બધાને થયું કે આ તો ભારે થઈ, જે થવાનું હતું તે થઈ ગયું, આપણે બધા ચાલ્યા જઈએ, સવારે આવીને સબની વ્યવસ્થા કરીશું. આમ કહી બધા ચાલ્યા ગયા, પણ એકલી કન્યા સબ પાસે રોકાણી. એને ખૂબ સમજાવી પણ એકની બે ન થઈ અને તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને રસ્તા વચ્ચે રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી. એને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે તો એના જીવની ભારે અવગતિ થશે. બધા ચાલ્યા ગયા. પછી પેલી કન્યાએ પોતાના પતિનું શબ ખભા ઉપર ઉપાડ્યું અને પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે નજીકમાં મહાદેવનું દેરું જોયું અને એ દેરામાં સબને લઈ ગઈ. સબને અંદર લઈ જઈને અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થઈ અને એ વ્રતમાં આવ્યા. આવીને બારણું ખોલવા ગયા ત્યાં બારણું અંદરથી બંધ. એટલામાં મા બોલ્યા, મારા દેરામાં કોણ છે? મારા દેરામાં કોણ છે? જે હોય તે કમાડ ખોલો. આ સાંભળી વહુ તો બિચારી ધ્રુજી ઉઠી. એણે બીતા બીતા બારણું ઉઘાડ્યું. એ વ્રતમાં એ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? વહુ કહે, હું એક દુખિયારી સ્ત્રી છું, દુઃખની મારી આપને આશરે આવી છું. પરણીને અમે આવતા હતા ત્યાં રસ્તામાં મારા સ્વામીને સાપ કરડ્યો. માતાજી, મારા સ્વામીને જીવતા કરો. મારું કહ્યું માને તો તારા સ્વામીને જીવતો કરું. હા, તમે જે કહેશો તે કરીશ. આમ કહ્યું અને સબ એક પડખું ફર્યું. થોડી વાર થઈ ત્યાં જીવરતમાં આવ્યા. એમણે પણ એમ કહ્યું અને વહુએ જે કહેશો તે કરીશ એમ કહ્યું. એટલે સબે બીજું પડખું ફેરવ્યું. થોડી વાર થઈ ત્યાં જયામાં આવ્યા. એમણે પણ આ વહુને એવું જ કહ્યું અને ત્યારે સબમાં શ્વાસ ચાલતો થયો. અને છેલ્લા પહોરે વિજયામાં આવ્યા અને એમણે એ પ્રમાણે કહ્યું અને એમના કહ્યા પ્રમાણે વહુએ વર્તવાનું કહ્યું. એટલે વિજયામાએ અમૃતનો ખોબો ભરીને સબ પર છાંટ્યો એટલે આળસ મરડીને વરરાજા ઊભા થયા. વહુ તો હરખમાં ને હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. વર કહે, આપણે અહીં ક્યાંથી આવી ચડ્યા? એટલે વહુએ માંડીને બધી વાત કરી અને પછી વર કહે, મને તો તરસ પણ લાગી છે અને ભૂખ પણ લાગી છે. એટલે મંદિરની વાડીમાંથી વહુ ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. વર વહુએ ફળ ફૂલ ખાધા અને પછી ધરાઈને પાણી પીધું. વર અને વહુ મંદિરને ઓટલે બેઠા છે અને બેઠા બેઠા વાતો કરે છે. ત્યાં ગામના ગોવાળો ગાયો ભેંસો લઈને ચારવા નીકળ્યા. એમણે વર વહુને જોયાને વિચાર્યું, અરે આ વરના મા બાપ તો ગામમાં રોક કકડ કરે છે અને આ બે જણા તો અહીં બેઠા બેઠા હસી મજાક કરે છે. આ જોઈ ગોવાળ તો ગામમાં ગયા અને વરના મા બાપને ખબર આપી. એટલે એમણે તો રોકકળ બંધ કરી તપાસ કરીને પછી જાન જોડીને વરકન્યાને તેડી ગયા.
ઘેર જઈને એમના સામૈયા કર્યા અને થોડા દિવસ થયા ત્યાં તો વહુએ એક સરસ મજાના કેલૈયા કુંવર જેવા દીકરાને જન્મ આપ્યો. એ રાતે મધરાત થઈ અને એ વ્રતમાં આવ્યા. કહે, અરે વહુ, મને વચન આપ્યું છે તે યાદ છે ને? હા માતાજી. તો લાવ, દીકરો મને આપી દે. અને વહુએ તો બાળોતિયામાં વીંટીને દીકરો આપી દીધો અને માતાજી તો દીકરાને લઈને અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરું ન મળે. સાસુ કહે, અરે વહુ, છોકરો ઘોડિયામાં સૂતો હતો તે ક્યાં ગયો? વહુએ જવાબ આપ્યો, મને ખબર નથી. સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેલી અને પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી એના કોઈ કારસ્તાન હોવા જોઈએ. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા અને હાહાકાર વર્તાઈ ગયો. થોડા વખતમાં એ વાત ભૂલાઈ ગઈ અને વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો અને એ જ રીતે જીવરતમાં મધરાતે આવીને દીકરાને લઈ ગયા. સાસુને લાગ્યું કે બબ્બે વાર વહુ છોકરા ખાઈ ગઈ. ત્રીજી વાર એવું બન્યું તો સાસુ લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. જયામાએ સાસુને ઊંઘાડી દીધા અને મધરાતે બાળકને લઈ ગયા. સવાર પડી અને પછી રોગ કકડ ચાલુ થઈ અને આ વાત સીધી રાજા પાસે ગઈ. ચોથી વખત વહુએ દીકરાને જન્મ આપ્યો અને આ વખતે તો રાજા પોતે જ ઉઘાડી તલવારે ઘોડિયા પાસે બેઠો અને ચોકી કરવા લાગ્યો. મધરાત થઈ અને વિજયામાં આવ્યા. દર વખતની જેમ રાજાને પણ વિજયામાએ ઊંઘાડી દીધો અને બાળકને લઈને ચાલતા થયા. સવારે રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુએ તો માથું ને પેટ બે કૂટવા માંડ્યા અને કહેવા લાગી કે મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય તું ધરાય નહીં. પણ વહુ બિચારી શું બોલે? પાંચમી વખતે વહુને દાડા રહ્યા અને આ વખતે દીકરી આવી. દીકરી જીવતી રહી અને દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુ કહે, બા, મારે ગોરાણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. આ સાંભળી સાસુ તો ગુસ્સે થઈ ગયા. સાસુ કહે, તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. અને વહુએ વ્રતનું ઉજવણું કર્યું. વહુ તો સવારમાં ઉઠીને નાહી ધોઈને મંદિરે ગઈ, ચારેય દેવીઓને ચાંદલા કર્યા અને પછી બોલી કે હે વ્રતમાં, હે જીવવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, ચારેય બહેનો ગોરાણી થઈને મારે ત્યાં જમવા આવજો. અને ચારેય માતાજી જમવા આવ્યા. માતાજી જમવા બેઠા અને એ વખતે પેલી છોકરી ઘોડિયામાં રડી. એટલે માતાજીએ પૂછ્યું કે દીકરી કેમ રડે છે? સૌને બબ્બે ભાઈ અને મારે તો એકેય ભાઈ નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. એમ કહી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને ચારેય માતાજી ચારેય દીકરા આપીને પાછા ગયા.
અને વહુને ચારેય દીકરા પાછા મળ્યા. વહુએ સાસુને, સસરાને અને પોતાના પતિને માંડીને વાત કરી કે પોતાના પતિને બચાવવા માટે પોતે ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો હતો અને એ ચારેય દીકરા આજે પાછા મળ્યા છે. ત્યારે સૌ વહુના વખાણ કરવા માંડ્યા. હે વ્રતમાં, હે જીવવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, તમે આ પરણેલી નવી વહુને જેવા ફળ્યા તેવું આ વ્રત કરનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર, વ્રત કથા સાંભળનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો એવી મારી તમને પ્રાર્થના છે. તો બોલીએ એવરત માત કી જય, જીવરત માત કી જય, જયા માત કી જય, વિજયા માત કી જય. તો મિત્રો, સાંભળ્યું ને કે એવરત જીવરત વ્રતનું કેટલું મહાત્મય છે. આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે પહેલાં તો આપણે જાણ્યું હતું, પરંતુ વાર્તા સાંભળી, કથા સાંભળી એ પછી આશા છે કે આપને આ વ્રત પ્રત્યે શ્રદ્ધા જાગી હશે. જો આપે વ્રત કર્યું હોય તો આપને આ વ્રતનું પુણ્ય ફળ મળે અમે એવી જ પ્રાર્થના કરીશું. અને જો આપે વ્રત ન કર્યું હોય તો આવતા વર્ષથી આ વ્રત કરજો, વ્રતનું પુણ્યફળની પ્રાપ્તિ કરજો અને માતાજીના આશીર્વાદ મેળવજો. તો મિત્રો, આવી જ રીતે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે દશામા વ્રત વિશે વાત કરવાના છીએ. દશામા વ્રતની વિધિ, વ્રતની કથા તથા વ્રતની વાર્તા સાંભળીશું. તો જે જે લોકો દશામાનું વ્રત કરતા હોય તે લોકો મારી સાથે આ કથા સાંભળે તથા જે વ્રત ન કરતા હોય તે પણ જો દશામા વ્રતની કથા વાર્તા માત્ર સાંભળે છે તો પણ દશામાની કૃપા તેના ઉપર બની રહે છે. એ સિવાય શ્રાવણ મહિનામાં જે જે પણ વાર તહેવાર આવશે, વ્રત આવશે, તેની કથા, મહિમા, વિધિ પણ આપણે સાંભળીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જરૂર જોજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.